એમોલેડ ડિસ્પ્લે અને ડિસ્પ્લેમાં ફિંગરપ્રિન્ટ વાળો રિયલમી નો 5G phone ફક્ત 14,999 માં અને એની સાથે 20 ગિફ્ટ ફ્રી. હા મિત્રો, સાચું સાંભળ્યું તમે. રિયલમી નો 5G phone ડિસ્પ્લેમાં ફિંગરપ્રિન્ટ વાળો ફક્ત 14,999 માં, 16 GB RAM, 128 GB phone memory, 50 megapixel કેમેરો, 45 વોટનું ફાસ્ટ ચાર્જર, શાનદાર લુક, એક વર્ષ કંપનીની વોરંટી આવશે, એની સાથે 20 ગિફ્ટ ફ્રી, તમામ સિસ્ટમ વાળી smart watch free, ultrapods free, T shirt free, lunch box free, vegetable cutter free, છ ગ્લાસ સાથે juice set free, nice gym bottle free, બર્ડ્સનું cover free, મજબૂત ગોરીલા ગ્લાસ અને મજબૂત નાયલોન વાયર વાળા ઇયરફોન ફ્રી, એમ ટોટલ 10. અને જો તમે મારા ફોલોઅર્સ છો તો બીજી 10 મોબાઈલની નાની એસેસરીઝ, એમ ટોટલ 20 ગિફ્ટ ફ્રી. આ ઓફર ટૂંક સમય માટે અને સ્ટોક રહે ત્યાં સુધી જ છે, તો જલ્દીથી જલ્દી લક્ષ્મીનારાયણ મોબાઈલમાં પધારો અને આ ઓફરનો લાભ લો.